હરખા હરખા, હજી એક ફેરે, હજી એક ફેરે, હજી એક ફેરે. વાહ. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. તો આજે જે દિવાળીનો બીજો દિવસ નહીં ને એના પછીનો દિવસ, એટલે બેસતું વરસ ગુજરાતીઓનું. તો બધાને નવા વર્ષના રામ રામ, જય દ્વારકાધીશ. અને તમને અને તમારા પરિવારને મારા તરફથી બધાને હેપી ન્યૂ યર. તો અમારા ઘરે મહેમાન ચાલુ થઈ ગયા છે ધીરે ધીરે અને અમે આશીર્વાદ લેવા માંડ્યા જઈએ. આપણે તો ગુજરાતીઓને એ જ હોય અને આપણું બેસતું વરસ અને બીજા ધર્મમાં અલગ બેસતું વરસ હોય, એટલે તો આપણા તરફથી બધાને હેપી ન્યૂ યર અને દ્વારકાધીશ તમને અને તમારા પરિવારને આગળ વધારતા રહીએ એવી મારા તરફથી પ્રાર્થના. આજે અમારા બંસીબેન, તો એને વ્લોગમાં આવવાની ઈચ્છા છે અને નાનકડા બ્લોગર છે, કંઈક કંઈક એકલી એકલી બિચારી બનાવતી હોય છે. તો બોલો દીકરા, બધાને કહી દે નવો હેપી ન્યૂ યર, જય દ્વારકાધીશ
જય દ્વારકાધીશ.
અને રામ રામ ને જય શ્રી કૃષ્ણ.
રામ રામ ને જય.
સરસ. તો બિચારીને શોખ છે વ્લોગિંગનો, પણ આજે બિચારીને હજી કોઈ ચેનલ નથી કરી દીધું. તો હવે ધીરે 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 હું આગળ વધારતો રહી નહીં. જોકે પહેલાં હું વધી જાઉં ને પછી એને વધારું, એટલે એને અમારું કાકા દીકરીનું બેયનું હાલે. હજી થોડીક શરમાય છે, એટલે ધીરે જો હરાળે ઉતરી જાય ને તો એનું ચેનલ ચાલુ કરવું છે અમારે. હવે જાઉં નીચે, જો કે છત ઉપર હતો અને મારા બાજુની માંડવી પડી ગઈ છે અને અમારી માંડવી હજી ઊભી છે. તો કે આજ મજૂર આવવાના છે અમારા, તો હવે પૂગે તો કાલ કે પરમ દીમ કિંમત ચાલુ કરી દઈએ આપણે ધીરે ધીરે માંડવી પાડવી. થોડી ઘણી તો પાડી છે, તમને આગલા વિડીયોમાં દેખાડી હતી. તો હવે પછી ડાયરેક્ટ હવે વધારે પડીએ ને ત્યાં દેખાડી. કાં તરત આપણે લગભગ JAMNAGAR VALA જાઉં તો લગભગ ના એ દેખાડવાનું થાય, પણ આવીશ તો તમને દેખાડીશ પાક્કું. હરખા હરખા, હજી એક ફેરે, હજી એક ફેરે, હજી એક ફેરે. વાહ.
એક પગ પકડ, એક પકડ.
પડી ગયો.
આમ આમ. હા, જય. મિત્રો, અમારે છે ને નવા વર્ષના દિવસે અમારું કુળદેવીમાનું મંદિર છે ગામમાં, તો અહીંયા અમે બધા ભાઈઓ ભેગા થાય અમારા કુટુંબના અને મિટિંગ કરે ને બધા સ્નેહી મિલન થાય. બેકગ્રાઉન્ડમાં તમને અવાજ આવતો હોય, બધા બેઠા છે અને અમે બધા સાઈડમાં બેઠા છે. આજે અમારા અજયભાઈ, મારો નાનો ભાઈ છે, અને સામે મંદિર છે અમારા માતાજીનું. ને આ બાજુ ડાયરો બધો બેઠો છે, તો બધાને અમે મળી લીધું છે અને તમે તમારા કુટુંબને મળો. અને અમારે ત્યાં નવીન નવીન નિયમને બધું બનતું હોય ને તે આજનો દિવસ બધું બને. નવીન નિયમ બનાવવો હોય કુટુંબને કે કોઈ જાતનું ટ્રસ્ટ હોય કે એ બધું આજ બધું તમારે દિવાળી ઉપર ચોપડા પૂજન હોય, અમારે આજ ચોપડા ખુલે બધા. તો અમે બધા જરીક વાર બેસી લઈ અને વડીલોની વાતો સાંભળી લઈ. અમારા કુટુંબની મિટિંગ છે અને નિયમ બને છે નવીન નવીન, અમે સાંભળીએ બેઠા બેઠા. મિત્રો, તો છે ને મંદિરેથી મિટિંગ હવે વિખાણી છે અને વાગ્યા છે 1 અને આ બધા થોડી થોડી આવતા રહીએ, કેમ કે જે કામ ના કરવું પડે ને એટલે. તો હવે જઈ સીધા ઘેર ને હવે ભૂખ એવી લાગી છે, કયું ને નિયમ ને એવા એવા આકરા બન્યા છે ને.
બનાવો પણ દુકાને આવજો.
હા હા, તો હવે જઈ ઘરે અને ભૂખે એવી લાગી છે ભાઈ. અને નિયમ એવા બધા નથી બન્યા, અમારા કુટુંબમાં એવા નિયમ ન બને, થોડુંક ટ્રસ્ટ ને એ બધું બનાવવાનું હતું તો મિટિંગ થઈ હતી. અને હવે જઈ ઘરે અને ભૂખે લાગી છે તો ખાઈ લઈ. મિત્રો, તો આજે જે બીજો દિવસ ને બીજા દિવસના બધાને ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. આજે જવાનું છે આપણે લાંબા, કેમ કે અહીંયા થોડાક આપણા પ્રીમિયમ મહેમાન આવે છે તો મળવા, અને મારા ફૂઈ જઈને ઘરે જરીક જવાનું છે. જે 1.5-2 કલાકનું કામ છે તો પતાવીને હવે આવતા રહીને આજ જવાનું છે આપણે હોન્ડા લઈને, કાયમ ફોર વ્હીલ લઈને ના હોય પછી. અને આપણે ફોર વ્હીલ ગાડી આપણે છે ને ધોવા ધોઈ નથી, હાવ પતી ગયું છે, તો એક દિવસ એની જરીક સર્વિસ લઈ લઈ જાય. તો હવે લાંબા. અને આજે આપણે મજૂરની ટુકડી આવે છે, 40 જણા છે, પપ્પાને એ આવતા રહીએ અને પછી તમને દેખાડું. અને હવે આપણે માંડવી ગાઈ ઘા પાડીને શ્રી ગણેશ કરી નાખીએ, તો બતાવું તમને આગલા વિડીયોમાં હવે. અને જઈ લાંબા. મિત્રો, તો હું લાંબા પૂગી ગયો અને મહેમાન મારી પહેલાં પૂગી ગયા, ગાડી પડી છે, તો હવે જાઉં ઘરે અંદર અને પછી તમને મળું નિરાતે. મિત્રો, લાંબાથી જસ્ટ હમણાં ઘરે પૂગ્યા અને આપણે મજૂર આવી ગયા, 14 જણા જેવું છે. અને અહીં રૂલમાં પાણી ભરવાનું કાર્યક્રમ ચાલુ છે. અમે બધા બપોરના વાગ્યા છે 12-1, તો જમી લઈ અને આવતા વિડીયોમાં તમને દેખાય માંડવીનું કામ ચાલુ થાય અને મજૂરને બધા. જો કે અમારા મજૂર જૂના આવે છે ને એ જ આવે છે, લગભગ 16-17 વર્ષથી એકને એક જ આવે છે બધા. આ વિડીયોને અહીં જ પૂર્ણવતી આપીએ અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.